જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી અવાજથી કાંઈ ભૂલચૂક થઈ જતી હોય અને મારા બોલવા ચાલવામાં કાંઈ પણ ભૂલચૂક આવતી હોય તો મને માફ કરજો. આજના સમાચાર છે અલ્પેશ ઠાકોરના, જે અલ્પેશ ઠાકોર અને જગદીશભાઈ ઠાકોરના છે. તે પાટણ સીટ પરથી જે ઘણા બધી સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી અને ઘણા બધા સમયથી નારાજગીઓ પણ જતાવી રહ્યા હતા. બંને લોકો અલ્પેશ ઠાકોર અને જગદીશભાઈ બંને એમ કહી રહ્યા હતા કે હું આ પાટણ સીટ પરથી ચૂંટણી નથી લડવાના, પણ આજે જે સમાચાર સામે આવી રહ્યા છે કંઈક અલગ જ સમાચાર છે. તો બન્યા રહો વિડીયો પર ને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણો સમાજનો એક પણ સવાલ મિસ ન થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય તેમ બધી સીટો નક્કી થતી આવી રહી છે. તેવી જ રીતે આજે પાટણ સીટ પર મતલબ હજી નક્કી નથી થયું, પણ આ એક સમાચાર સામે આવી રહ્યા છે અલ્પેશ ઠાકોરના અને જગદીશભાઈ ઠાકોરના. તે આ વિડીયોમાં પેશ કર્યા છે અમે. અલ્પેશ ઠાકોરના અને જગદીશભાઈ ઠાકોરના સમાચાર એ સામે આવી રહ્યા છે કે પહેલાથી જ પાટણ સીટ પર અલ્પેશ ઠાકોર અથવા જગદીશભાઈ ઠાકોરનું નામ આવી રહ્યું હતું. તેમાં બંને લોકો ના પાડી રહ્યા હતા. અલ્પેશ ઠાકોર અને જગદીશભાઈ ઠાકોર બંને લોકો ના પાડી રહ્યા હતા કે અમે નથી લડવાના. પણ હા, આજે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં એવું લાગે છે કે શાયદ જગદીશભાઈ ઠાકોર પાટણ સીટ પરથી લડી શકે છે, કારણ કે જગદીશભાઈ ઠાકોરને જે આજે કોંગ્રેસની મિટિંગ થઈ હતી તેમાં બોલાયા હતા અને જગદીશભાઈ ઠાકોરે તેમાં હાજરી પણ આપી હતી અને અલ્પેશ ઠાકોર તેમાં હાજરી નથી આપી. તે પ્રકારથી જ અમુક લોકો વાતો કરી રહ્યા છે અને મીડિયા પર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને લોકો ઘણા બધા વાતો પણ કરી રહ્યા છે કે પાટણ સીટ પર અલ્પેશ ઠાકોર નહીં પણ જગદીશ ઠાકોર લડશે ચૂંટણી. અને હા, જગદીશ ઠાકોરે કામકાજ પણ ચાલુ કરી દીધા છે અને કોંગ્રેસે કામકાજ પણ જગદીશ ઠાકોરને આપી દીધા છે તેવી વાતો સામે આવી રહી છે. તેવા સમાચાર સામે આવી રહ્યા છે કે જગદીશભાઈ ઠાકોર પાટણ સીટ પરથી કામકાજ ચાલુ કરી દીધું છે અને તે હમણાં જ ટૂંક જ સમયમાં શાયદ વાત પણ સામે આવી જશે કે તેમની સીટ નક્કી થઈ ગઈ છે. અને હા, આજે જે સમાચાર આવી રહ્યા છે તેમાં એ જાણવા મળી રહ્યું છે કે અલ્પેશભાઈ ઠાકોર જે કોંગ્રેસની આજે મિટિંગ હતી તેમાં હાજરી નથી આપી, જેમાં નક્કી કરવાનું હતું કે પાટણ સીટ પર તે વાત પાટણ સીટથી લઈને વાતચીત થવાની હતી, તેમાં અલ્પેશ ઠાકોર હાજરી નથી આપી અને જગદીશભાઈ ઠાકોરે હાજરી આપી હતી ને કોંગ્રેસે તેમને કામ પણ આપ્યું છે પાટણ સીટ પરથી અને કામ ચાલુ પણ કરી દીધું છે તેવી વાતો સામે આવી રહી છે. તો મિત્રો, વાતો સામે આવી રહી છે, સાચી વાત હોય તો આપણે સમાજના છે જગદીશભાઈ, સારું સારી વાત છે. અને આ બીજા સમાચાર એ હતા કે જે બનાસકાંઠા સીટ પરથી લડવા માગે છે પરબતસિંહ પટેલ, તો તે બહુ સારી વાત છે, તેના વિશે આપણે વિરોધ નહીં કરીએ, પરંતુ તેમનો ફાયદો મતલબ જે છે તે અંદર ફાયદો છે. જો અંદરથી જુઓ તો શંકરભાઈ ચૌધરીનો જે હાથ છે તે હાથને લઈને જુઓ તો બહુ નુકસાન પણ થઈ શકે છે, કારણ કે શંકરભાઈ ચૌધરીનો જે મોટો હાથ છે તે પોતે મતલબ પરબતભાઈને જીતાવવા માગે છે અને તેમના તેમની તાકાતથી પોતે વિજેતા બનવા માગે છે અને પોતાને પણ મોટો પદ જોવે છે. તે પદ માટે પૈસા ખવડાય અને ગમે તે કરીને અલ્પે મતલબ જે શંકરભાઈ ચૌધરી છે તે પરબતભાઈને સીટ જીતાડવા માગે છે અને જે જીતાડવાની કોશિશ કરી રહ્યા છે. જો ગમે તે થાય, મતલબ એ આ બધું આપણા હાથમાં જ છે, કોને જીતાડવો અને કોને ના જીતાડવો અને કોને નુકસાન થશે અને કોને ફાયદો થશે તે બધું આપણા હાથમાં છે, કારણ કે વોટ આપવો આપણા હાથમાં છે અને વોટિંગ કરવા આપણા હાથમાં છે. આપણી સમાજ છે, બધું સમજી જશે અને હા, બધું સમજી વિચારી જોઈ વિચારીને કરવાનું. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, આ હતા આજના સમાચાર આ વિડીયોમાં પેશ કર્યા. જો મારી અવાજથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ અમારી નહીં મિત્રો, ભાઈઓ, મારા વડીલો, આપણી ચેનલ કહેવા માંગીશ, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. gkts bhabhar છે એટલે આપણી ચેનલ કહીશ, અને હા, આપણી જ ચેનલ છે, તમારી ચેનલ છે અને મારી ચેનલ છે, આપણા બધાની ચેનલ છે. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને, બોલો જય સીતારામ બાપાની.